એમ હતું કે પ્રેગ્નન્સી છે એ કેદી જણાવી છે, તો એ તો જણાવી દીધું. હવે બધા પૂછે છે કેટલા મહિનો છે, એ આજ જણાવી જ દઉં. હવે પછી કેટલીક વાર લગાડવી, કેટલીક વાર તમને વાટ જોવરાવી. અમારે અડધો છે, તમારે આખો લેવાનો છે.
એવું જોઈએ, બજેટ છે તો લેવું.
હા, ના ના, બધું સારું, ભગવાનની દયા સારું છે બધું.
કૃષ્ણ કેમ છો? છે અને જાય કોઈની તોતી દેવા.
હાલો દઈ દ્યો. પવન બહુ છે, પવન. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બધા મજામાં ને? જો હવા નવ થયા. હા, ને શિવન છે ને આજ રેડી નથી કરી. આજ શિવને અગિયાર વાગે મેસેજ હતો કે તેડી જાજુ વેલી. હા, ઈ જ છે. હા, લીલું. મમ્મી છે ને ભાવેશભાઈ આગળ નીકળશે તેને બ્લાઉઝ સીવડાવવા દેવું ને, તે કહે છે કે આજ છે ને તે અગિયાર વાગે મેસેજ હતો કે તેડી જાજો, આજ મેડમને મિટિંગમાં જવાનું છે ને તે. તો પછી પપ્પાને જવું હતું પોરબંદર ને ભાવેશભાઈ તો પછી સાંજે સાડા પાંચ વાગે આવે, તો પછી શિવને તેડવા અટાણ કોણ જાય ને એમાંય પાછો ને વાતાવરણ હાવ ટાઢો ટાઢો પવન ને તેવો કલાક દોઢ કલાક હાટું ક્યાં મોકલવી. એ પપ્પા નીકળી ગયા, આગળ જ નીકળ્યા ગયા પોરબંદર. શાકભાજી ને એવું એક લઈ આવું. હમણાં કેદીને અહીંયા નથી ગયા, કા કંડોળે લઈ આવે કા રાણાવથી લઈ આવે. પોરબંદર હમણાં કેદી નથી ગયા. પાછી શિવન છે ને ઉતરણની બોટલ લઈ મગાવવાની હતી, એ પોરબંદર સિવાય મેળ આવે નહીં, જડે નહીં. બાળકોની હોસ્પિટલ હોય ત્યાં એ જ મેડિકલમાં જડે હતી. પછી પપ્પા જો આકડી ગયા હતી, હવે લેતા આવશે ને હવે રમવું હશે બીજું હું, બરાબર ને? બીજું કઈ નથી, ઉતરહ જ છે જરાક. રાઈતે કેમ થાય, કેમ થાય? પવન બહુ ચાલ ટોપી પહેલે. દાદા કહીને ગયા, દાદા ટોપી પહેરી નથી ગયા, એને પછી માથું ચડે ને પવન અટાણા ઘેરે એવો લાગે તો બાઇકમાં તો કેવો લાગે ને એમાં અડધી કલાકે વાં પૂગીએ પોરબંદર, એટલે બાઇકમાં તો બહુ પવન લાગવાનું છે. નકર પપ્પા ટોપી પહેર્યા વગર નીકળે જ નહીં. આજે એટલો ટાઢો પવન છે તો એ જોઈ એટલે પહેરી ગયા, ભૂલી ગયા છે. શિવુન કહેતા હતા કે ટોપી પહેર લેજે, ને એ ભૂલી ગયા. ને આમાં છે ને બધાએ બહુ જ નહીં શુભકામનાઓ દીધી, ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ, કોંગ્રેચ્યુલેશન્સ ને પ્રેગ્નન્સી માટે. તો thank you so much બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર. ને અડધી કોમેન્ટોનો જવાબ દીધા, અડધી હજી બાકી છે. રાતે નીંદર નથી આવતી, એક વાગ્યા ઢુકડી એક કલાક જાગી ને અડધી કલાક કોમેન્ટોનો જવાબ દીધા, પછી સવારે છ વાગે પાછી નીંદર ઉડી ને એક કલાક જઈ જવાબ દીધા ને હજી રહી ગયા. હજી બપોરે કલાક દોઢ કલાક જવાબ દઈશ ને તો અહીંયા પૂરા થાય. તો બહુ બધી કોમેન્ટો બધાએ કરી, કોંગ્રેચ્યુલેશન્સ, તો thank you so much બધાને. કે તો thank you.
<laughs> તો દીદી બનવાનું છે ને, એટલામાં બધા કહે કે કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સ, તો કે thank you. ફૂલ થઈ હજી હજી ફૂલ થઈ.
C
આ તો મને મન મન સંભળાણું. હમ મને સંભળાણું. હાલો પોતું કરવું. હાલો હંજવારી તો વાર લીધી. આજ જીરાપુરી કાલ બનાવી હતી, તે ચા ને જીરાપુરી ને રોટલી ને ખાઈ લીધું. વઘારેલી ચટણી ભાવે એટલે વઘારેલી ચટણી ખાધી. આ ભાવેશભાઈ હાટું ચણા કહીએ બાઈફા હોય તી કાકા દીકરી ચણા ખાતા. હાલો હવે પોતા કર લઈ. હાલો રમો તમે. હાલ તુલસી વાટ જોવે કે મને જે હાથ ફેરવવાનો આવ્યા. હાલ હાલ હાલો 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 તુલસી કથની જોઈ લે જોઈ લે. હા હા એ એ એ લે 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 ગતની. એ એનોય હથવારો હમણાં આવી જાહે કે કે તારોય હથવારો આવી જાય. આમ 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 આઘરો ખાઈ મોટું હવે મોટી થઈ ગઈ ને. મારવું નથી, મારવું નથી, મારવું નથી. ચાલો તો મારે બને ચા, રોંઢાની ચા બને. શું સાડા ચાર અટાણ વાઈ ગયા ને સવારથી ડાયરેક્ટ અટાણ સાડા ચાર વગાડી દીધા. એમાં એવું છે ને કે આજ મારે મશીને બેહવું હતું, સિલાઈના થોડાક કપડાં થઈ ગયા હતા ભેરા, કેટલા દી થયા બેહું બેહું કરતી વારો નતો આવતો. તે તું હું મ્યાઉ મ્યાઉ કરે નહીં ખુદ કરી તને ખાઈ લીધું. એ છે ને આજ કામ કરી ને મશીને બેહી ગઈ હતી, એટલે પછી વિડીયોનો મેળ ન આવ્યો શૂટિંગ કરવાનો. હજી મમ્મીને અઠાણ સીતારામી બાકી છે, જોઈ ટીવી જોવે આકડી ચા થઈ જાય ને તો અવાજ કરું ત્યાં આવે. ને આદુ વાળો ચા મને ભાવે, પણ આ છે ને પપ્પા છેલ્લું સવારે આદુ હતું કટકો, એ સવારના ચામાં નાખી દીધું હતું. આજ પપ્પા ગયા હતા બધું લઈ આવ્યા, પણ એક આદુ ને લીંબુ ભૂલી ગયા. બોલો ધાણા ને મેથી ને દૂધી ને ફુલાવર ને ગોટા કોબી ને ટમેટા ને એમ ઓરા ને રીંગણા ને ઘણું બધું ભૂંગળા મરચાં બધું લઈ આવ્યા, પણ આદુ ભૂલી ગયા. હવે આદુ છે ને પાંચ બારીક મગાવવું જોઈએ, મને આદુ વગર ચા મેળે ન આવે. ને હમણાં તો ફોરું ફોરું કામ કરું, વજનવાળું તો હવે કરાય નહીં, એટલે ફોરું ફોરું હમણાં તો કામ કરાવું મમ્મીને. ને અટાણે છે ને મેથીના પરોઠા બનાવવા. મેથી છે ને રહી એમ છે નહીં, એટલે ચા બનાવીને હજી મારે સીવું હાટું બનાવી છે બાજરાની રાબ. એને ઉતરસ આવે છે ને, બોટલ તો પપ્પા લઈ આવ્યા, બપોર પીવરાવી. પપ્પા કે બાજરાની રાબી કે ખાઈ લેજે, તો કે હા, એ કે મને કે હાલે કે બનાવી દે. મેં કીધું ચારે ખરી ને ચા પી લે પછી બનાવતો. તો કે એ મિનિયા આ બાજુ અને ભૂલી ન જાતી હો. મેં કીધું ના બાપા, હમણાં ચા બનાવી ને પછી હું બનાવી દઉં. ને મારે આજ સવારે મેં કહું રોટલી ને ચટણી ને ચા ને એવું નાસ્તો કર્યો હતો ને ખાખરો, ને પછી કંઈ નહોતું ખાધું. બપોરે છે ને લીલી ડુંગળીનું શાક ને બાજરાના રોટલા નતા. મને છે ને લીલી ડુંગળીનું શાક ને હુકલ ડુંગળીનું શાક ને ડુંગળીનું શાક મને બહુ જ ભાવે, પણ હમણાં આમ છે ને એટલે હમણાં ભાવતું નથી કાંઈ. ત્યાં છે ને બપોર ખાધું જ નહીં. પપ્પારે સવારે ગોટા કોબી મગાવી હતી, કોબી ને ટમેટું ને કાજુ કરીને એ ભાવે એવું. તો એમાં લીંબુ નીચવી, એક હતું છેલ્લું એ નીચવી નાખ્યું હતું, બાકી આદુ લીંબુ આજ પપ્પા ભૂલી ગયા. તો એ લીંબુ નાખ્યું, એમાં ધાણા જીરું નાખ્યું, મીઠું નાખ્યું, ચટણી નાખી ને કાચું ખાઈ લીધું કરીને એ ભાવ્યું હતું. બાકી બીજું કંઈ ખાધું નથી. કામ કયું બાયણે
બાયણે નીકળે તો ટાઈટ લાગે ઘરમાંથી.
એ વાત સાચી છે, પણ વાતાવરણ આ અડધું માંદું કરતી.
ટાટો ટાટો પવન છે. હા,
હાલો મમ્મી,
આ તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
એટલે યાદ હતું, હું તો ભૂલી ગયા.
હાલો ચા પીવા પાંચ વાગ્યાનું. આ જય શ્રી કૃષ્ણ સીતારામ બાકી હતા એ અટાણે કરી લીધો.
બાકી હતા હટાણ કરે.
આપણે તો ગમે ત્યાં કરવાનું.
એ નીકળ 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 નીકળ. હા મિનિયો ખતનો તાગા નાખ્યો તો કરજે આવડો આગળ ખાઈ તો લીધો. તે બપોર છે ને જઈએ હું ઓલો બધું શાકભાજી મૂકતી હતી ને તો અહીંયા મમ્મીને મેં કીધું, મમ્મી હું મેથી છે ને આ રહે નહીં, હું આજના સાંજે કંઈક કરી નાખીશું કે વાપરી નાખીશું. હા એક મમ્મી કંઈક પણ કરી નાખીશું. શિવ હું બોલી હતી મમ્મી?
એ ભજીયા કરી નાખશું એ કે.
જો આવે આવે આવે, અહીંયા તો અહીંયા તો.
હે ભજી એ ડુંગળીનો બપોરથીનો વાહો લીધો છે.
હા વાહો લીધો તો એ પાસી અટાણે.
એ તો કહું ઘટાણે જાય ને ભાઈ ડુંગળી લઈને ઊભી
હા તે એની છે ને બપોરે એમ કીધું કે ભજીયા કે કરી નાખજો. તે
પૈસા પૈસા
પૈસા દાદા એ પરોઠાનું કીધું ખબર.
ભજીયા વાળી નહીં દાદા હવે પછી છે ને ખાધા હતા હમણાં, બીજું કઈ નહીં.
હા,
હમણાં કેદી આપણે કરણ હતા તેદી, હા તેદી જ કર્યા હતા ને. તે હવે છે ને નથી હમણાં કરવા. આજ પરોઠા કરી નાખ, પરોઠા કેદી નથી કર્યા, પરોઠા કરી નાખીએ ને ભજીયા પછી પાછી હવે મેથી લઈ આવશે તો અહીંયા. શિવ બપોર કોણ આવ્યું હતું?
Two,
Jio બાપો. પછી કેમ કર્યું તું?
four,
હું ક્યાંથી હુક કર્યું તું? કાં કેતા તઈ?
શિવ શું કરે?
શું કરે?
જો એમ હમણાં તમને ન કીધું કે શિવબેન એટલે.
હા, શિવબેન કામ કરે?
હાલો તો બાજરાનો લોટ છે ને જો મસ્ત સુકાઈ ગયો, ગોળવાર પાણી નાખી દઉં. શિવ આગળ તારી રાબ બની જાહે.
એ શિવબેન ક્યાં ગયા? શિવબેન, શિવબેન, તમારી રાબ આવી ગઈ. કીટા કરી નાખી મારી? કાં કીટા કરી નાખી? હે, તો તો હાલો, હું જાઉં, આ રાબ મૂકી આવું ને પાછી મૂકી આવું ને.
ફૂલ ઈટા.
ખુલ્લી જ કે, પણ હું તો વહી જાઉં ને તો રાબ મૂકી દઉં ને. હાલો, મૂકી દઉં. હાલ ને, હું તો જાઉં તારા પપ્પા પાસે જાઉં. ટાટા, તારા પપ્પા પાસે જાઉં. ટાટા. અહીં રેજો હો, મારો દકો રેજો. હા હા, tata, bye bye, bye bye. હા, બાય બાય. જો જો જો, ભૂઈ ગઈ ને? મને તારી ખબર જ હોય બધી. હાલો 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 હાલો.
ઓ
હા, કેવી બની?
દા
હે, રાબ ખાવા બોલાવે. સુપર બની. હા, લે.
ઉપર
પછી આ ખાઈએ તો શું થાય?
તો થોડી તો હોય ને એ
હા, જીરી જીરી શરદી ને જીરી જીરી ઉધરસ હોય ઈ
એ પોતી જાય.
મટી જાય. એટલે સીવું તો ખાઈ લે, ખાઈ લે, મંડો ખાવા. હાલો, હવે અસલ થઈ ગઈ. હાલો, હાવ ઠરવાઈ ન દેવાય ને હાવ ધકતી ધકતી ની હવે માપની અસલ થઈ ગઈ. મંડો ખાવા, હાલો, કરો ચાલુ. મેથી તો જો સીવું હમી કરાવી દીધી. નાકડી પાવેશભાઈ આવ્યા ને એને ભેરી છે ને ઉપર વહી ગઈ. તમારે હજી વાર છે, એ તમને નથી નાખવાનું. ગારાવાળા છે ને થળિયા છે, ના નથી નાખવું. ગારાવાર થળિયા છે, દાંત અંબાઈ જાય પછી નાખીએ તો. એટલે આકડી પપ્પા <coughs> આવી છે ને અંદર બાંધે હે કંઈક તો એને છે ને અંદર બાંધવાની ઉતામળ છે. અંદર બાંધે ને તો બેહે. બેઠી હતી અહીં આજ સવારના બાયણે બાંધતા, કાલના નહોતા કાઢ્યા, ત્યાં જ કાઢ્યા. બેઠી હતી બપોરે તા, નકર અહીં જરીક ભીનું હોય ને સાટા આવી જાય ને એટલે એ બેહવાનું પૂરું. હવે બેક દીકમાં વ્યા હે ને. આમાં છે ને કેટલા બધાએ પૂછ્યું કે કિરણબેન કેટલા મહિનો હાલે, કેટલા મહિનો આવે. હવે બધું તો જણાવી દીધું કે પેલા એમ હતું કે પ્રેગ્નન્સી છે એ કેદી જણાવી છે, તો એ તો જણાવી દીધું. હવે બધાએ પૂછે છે કેટલા મહિનો છે, એ આજ જણાવી જ દઉં. હવે પછી કેટલીક વાર લગાડવી, કેટલીક વાર તમને વાટ જોવરાવી. તો હજી કંઈ જાજુ નથી થયું, બે મહિના જેવું જ છે. મારું શરીર જોઈને તમને એમ થતું હોય છે કે શિયાર મહિના છે, પણ હજી છે ને બે મહિના જેવું છે, પણ અટાણ વરસ જતા વાર નથી લાગતી, તો આ મહિના જતા કાં વાર લાગશે. બે થઈ ગયા ને સાત મહિના હજી ધીરે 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 કાઢી નાખશું તો આવી જશે નાનું બેબી. એટલે બે મહિના જેવું છે ને. હા, તું હું ના પાડે? ઈ ના પાડે, હું ના પાડેસ તું? હે, તો અમાર ભાવેશભાઈ છે ને બે ત્રણ દી થયા ને હમણાં રિહાણા ને વિડીયોમાં જ નથી આવતા.
કઈ નઈ, આવું તો ખરી કે એક દી નહીં આવ્યું હોય.
એક બે બે એક દી થયા સેટ કરણ હતા તે દી આવ્યા હતા. એ ટૂંકમાં
ત્યાં તો રજા ન હતી એટલે ઘેર હતા.
ટૂંકમાં ટાઈમ હમણાં છે ને વેલા મોડું વેલા મોડું થઈશ ને એટલે રિહાણા બિહાણા નથી કઈ.
હા હા, હાલ દેખાડ.
શું એને છે ને લે એને ડાયરેક્ટ આના શિવના હાથમાં દઈ દીધો.
હે,
અમાર ભાવેશભાઈ છે ને નવી ખરીદી કરી નાખી. હમણાં તો
મોબાઈલ મોબાઈલ લઈ લીધો કે
હમણાં તો અમારે ખરીદી ઉપર ખરીદી જ ચાલુ છે. અટાણે આગળ શિવું આવીને કીધું કાકા એ તો કે નવો ફોન લીધો. તો
એમાં હું લેવો તો નતો, પણ પપ્પાને ઓલો જોતો તો મોબાઈલ શીખવો હતો.
એવું છે, ઓય એવું છે.
હા, એ એમાં જોવા થાય ને.
એટલે તમારે જૂનો જૂનો છે એમાં શીખડાવ દે,
હા, તે મેં કીધું હા, પછી નવો લઈ લઉં. એ નવા જ લેતા હતા. મેં કીધું નવો શું કરવો, પેલા અમે શીખી લેવાય.
પેલા શીખી લો શીખી લ્યો.
હા,
આમ કરો તો તમારો ફોન વાહ મસ્ત.
ઓપ્પો.
કેમ કે ભાવેશભાઈને જાજુ કઈ કામ તો હોય નહીં, એમાં ખાલી વાપરવું હોય.
હા, એટલે હાલે.
એટલે ટૂંકી ખરીદી કરી. મેં કીધું તું કે મોટી કર નાખો ભાઈ હવે નિરાયતે.
એ તો નહીં રાઈટ.
ઈ પણ વાત સાચી છે, જે ખગાઈ બગાઈ થાય ને પછી છે ને બધું હારે. જો નવી એ
હા, અટાણે તો જરૂર નથી, પણ આ તો પપ્પાને જોતો હતો એટલે મેં કીધું હવે લઈ લઉં.
નવી ખરીદી ફોન ની કરશું, પછી મારે નવી દેરાણી આવશે એટલે તઅહીંયા હારે. ઈ તમે સારો વિચાર કર્યો. હગાઈ નક્કી થાય ને પછી જ આપણે છે ને આઈફોન લેવો છે.
એવું કરું, આઈફોન લઈ લઉં.
હા, એટલે મોટી ખરીદી તઈ કરશું. અમારે અડધો છે, તમારે આખો લેવાનો છે.
એવું જોઈએ, બજેટ હશે તો લેવું.
હા, ના ના બધું સારું, ભગવાનની દયા સારું છે બધું. એક તો અવારા છો ને આ ખેતરુમાં
હા, હજી ક્યાં જો ને માંડવીનું ઠેકાણું કઈ.
થોડુંક તો એમાં પછી મન હમણાં બધું ઓલું થઈ ગયું છે.
હા,
જીવને અન્ય હોય પણ કઈ કરી નથી શકતા
હવે તો હું એમાં થઈ ગયું એ થઈ ગયું હવે તો.
બધાયને, પણ એમ છે ને રેડી.
હા,
તો અમારા મમ્મી બેહી ગયા. હવે ઝટઝટ શોર્ટ વિડીયો ટૂંકો ઉતાર લઈએ, કેમ કે કામ છે, એક બાજુ લાઇટ નથી.
હા, તે ચટ ઉતારી લેજે.
જો ઢીંગીને રમાડે
હા, શિવ હું ગમીને બેહું તો મારા ખોરા મૂકી જાય.
હાથી અટાણે સીવું ઈ મૂકી જાય, પછી નાનું બાબા આવશે તો એમાં જ નવરા નહીં તો
એ વાત સાચી, પણ લઈને બેઠું જ રહેવું.
લઈને બેઠા રહેજો બસ. નાના બાવને ને સીવું તમારે પાસે, એટલે બે હચવા પછી.
બે હસવા. હા, સાચું.
જો પરોઠા બનાવવાનું ચાલુ થઈ ગયું. મમ્મી પેલા છે ને ટમેટા ચટણી વઘારી ચોરી. ભાવેશભાઈ કે
મેં તો ખાઈ લીધું. સીવું ખાય, સીવું ફાંદા કરે,
ચટણી જો હતી નહીં, પછી લહણ ફૂલ્યું, નકર તો સવારે જરૂર જ ચટણી. હવે અટાણે પછી ભાવે કે લસણ વાળી ચટણી, ઓલી ટમેટા વાળી ચટણી કરી.
પરોઠા મજા આવે.
અહીંયા ખાઈ લીધું. પેલા ચાર પાંચ શેડા તો ખાઈ લીધું. હવે સીવું એમાં ખાઈશ.
ફંદાઈ કરે છે હવે આવી ગયું હાલ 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 ચા ઢોરા હે.
હાલ હરખી બેહી જશે એવું.
તો હાલો બધાય પરોઠા ને ચટણી, ઘણા જો ચા બનાવીને ખાતા હોય હો.
ઈ
હા.
એના પરોઠાનો લોટ બાંધ્યો ને એમાં બાફેલ બટેટા નાખ્યા, બાફેલ બાફેવા મૂકી દીધા હતા રોંઢે બટેટા. મેથી હમી કરતી હતી અહીંયા કેટલા સાત આઠ બટેટા મૂકી દીધા હતા બાફવા. તી આ લોટ બાંધ્યો ને તો એમાં બટેટાને સુંદો કરી ને નાખી દીધો, એટલે એ ખાવામાં ફરસા લાગે ને વણવામાં મમ્મી ફેર પડે ને.
આમ ઢીલો રે લોટ,
અને આમ ચોટે નહીં, ચોટે નહીં, ચીકણો ન રહે લોટ, ફરસો લોટય ફરસો, ખાવામાં ફરસા, એટલે ને મજા આવે ખાવાની.
ચોટે નહીં.
શિવું અટાણ સુધી ખાઈ લીધું, ખાઈ લીધું ને હવે મને કહીશ કે અહીંયા જ રહેવું છે, અંદર દાદા ટીવી જોઈ ન્યાય નથી જવું. એ હા પણ હમણાં તો એમ કહેતી હતી ખાકાર ખાધી તે કે એક નંબર કે પરોઠા બન્યા.
હે હે હું ના હાન કરે.
ને હવે ગધની
હા,
ને નકર નીંદર કઈ નથી આવતી એને, નીંદર બપોરે કરી લીધી ને કાલે એને કામ કર્યું, આમ જીરાપુરી હું તરતી હતી ને તે દાદીને હારે ફંદા ઉપાડ્યા. પછી તો ઈ પાછા કલાક રહી હું ગઈ પછતા મોડી સુધી ઈ પછતા તે આઈ ફંદા કરે, મારે હુઈ જાવ હુઈ જાવ.
ના કેમ કરતી હતી?
દાદા પાસે ટીવી જોઈ આવો જાઓ, નામાં બધાને બોલાવ લે પરોઠા ને ખાવા.
હાલ બોલાવી લે.
કહી દે માર દીકો એક વાર કહી દે, એ એ કીધું શિવુન હવારે બેટરી ચાર્જ હોય, અટાણે હાવ ડીમ થઈ જાય.
હાલ જો અહીં.
હા.